નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, અમદાવાદમાં એક મોટી વિમાન દુર્ઘટના બની છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જણાવી દે કે વિમાન દુર્ઘટના, સો મૃતદેહ મળ્યા ગાંઠ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર વિમાન દુર્ઘટના બાદ બચાવ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી રહી છે. દૈનિક ભાસ્કર અખબાર અનુસાર વિમાનના કાટમાંથી ત્યારે મિત્રો જણાવી દે કે સો મૃતદેહ મળી આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દે કે ક્રેશ થયેલા વિમાનમાં કુલ બસો બેતાલીસ લોકો સવાર હતા. જો કે જણાવી દે કે જેમાંથી ઘણાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો મળતી વિગતો અનુસાર વધુ એ પણ જણાવી દે કે અહીંયા સેના જવાનો અને એનડીઆરએફની ટીમ છ ટીમો ત્યારે બચાવ માટે ઘટના સ્થળે રવાના થઈ ગઈ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.